પૂર્વ ડેપ્યુટી સીએમએ પોતાના રાજકીય કરિયરને લઈ નિવેદન આપ્યું છે. તેમણે હળવાશમાં કહ્યું કે જૂના પ્રમુખે વિદાય લીધી તો ડોક્ટર બોલ્યા, હસતા હસતા ચાર્જ અપાયો અને ત્યારે તમામે મારી સામે જોયું હતું. નીતિન પટેલ આ વાતચીત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે જાણે તો અમે તો તલવાર, ભાલા, બંદૂકોથી ચાર્જ લેતા હોય અને પછી છોડતા હોઈએ એવું વાતાવરણ રાજકારણમાં તમે મારા પ્રતિબિંબમાં જોયું છે, જો કે ખરેખર એવું નથી તેવું નીતિન પટેલે કહ્યું. JCIના કાર્યક્રમ દરમિયાન નીતિન પટેલે આ નિવેદન આપ્યું હતું.
બેનશ્રીએ વિદાય લીધી અને ભાઈ ડોક્ટર અહીંયાથી બોલ્યા કે હસતા હસતા ચાર્જ અપાઈ ગયો, એટલે બધા લોકોએ મારી સામે જોયું. હવે એમાં મારી સામે શું જોવાનું હતું મને ખબર ના પડી, પણ જોયું મારી સામે કે જાણે અમે તો તલવારોથી ને ભાલાથી ને બંદૂકોથી ચાર્જ લેતા હોઈએ, છોડતા હોઈએ, એવું વાતાવરણ રાજકારણનું તમે બધાએ મારા પ્રતિબિંબમાં જોયું. ખરેખર એવું નથી હોતું.